તો Rajkot ના એથ્લેટિક્સ ગ્રાઉન્ડ પાસે મર્સિડીઝ કારના ચાલકે સરકારી બોર્ડ ઉખેડી નાખવાની ઘટનામાં હવે નવો વળાંક આવ્યો છે. આ સમગ્ર ઘટનાનો વિડીયો મોબાઈલમાં કેદ કરનાર પરેશ જોશી નામના વ્યક્તિએ મીડિયા સમક્ષ આવીને પોતાનું નિવેદન આપ્યું છે. પરેશભાઈએ જણાવ્યું છે કે ગઈકાલે સાંજે હું જ્યારે વોકિંગ કરી રહ્યો હતો ત્યારે મર્સિડીઝ કાર કાર રિવર્સ લેતી વખતે કોર્પોરેશનના બોર્ડ સાથે અથડાઈ હતી. અકસ્માત બાદ કારમાંથી ઉતરેલા વ્યક્તિએ બોર્ડ સરખું કરવાને બદલે તેને જડમૂળમાંથી ઉખેડવાનો પ્રયત્ન કર્યો હતો.
કરવા રોજ જાઉં છું ને ગાડી ત્યાં પડી હતી, તો એ ગાડી રિવર્સ લેતા હતા, એને પાર્કિંગની જગ્યા હતી નહીં. ગાડી છે જો એને એમાં થાંભલામાં ભટકાણી કોર્પોરેશનનું લખેલું, તો એ ગાડી થાંભલામાં ભટકાણી તો એને ગુસ્સો આવ્યો, હું થયું કાંઈ ખબર ન પડી. એમએલએ લખેલી ગાડી હતી, એ ગાડીમાંથી ભાઈ ઉતર્યા અને આખું બોર્ડ તોડવા માંડ્યા. અને જળમૂળ
હેતુ શું હતો તમારો વીડિયો ઉતારવાનો?
કાંઈ નહીં, કોર્પોરેશનની જગ્યામાં કોર્પોરેશનનું નુકસાની કરતા હતા ને એમએલએ લખેલી ગાડી હોય ને જો આવું કરતા હોય બરોબર, તો એ વ્યાજબી ન કહેવાય ને એમ.